પહેલી તારીખ છઠ્ઠો મહિનો અને 5:30 વાગ્યા, સોરી સવારના 5:30 વાગી ગયા છે અને અમે જયપુર પહોંચી ગયા છીએ. રમતા રમતા આખી રાત ગાડી અગાવીને કાલના 9 વાગ્યાથી અત્યારના સવારના 5:30 વાગ્યા લગીને કન્ટિન્યુ ગાડી ચલાવી છે. જયપુર પહોંચ્યા છીએ. હજી અમારી મંજિલ ગણો ને તો અંદાજે 550 કિલોમીટર સમથિંગ કાંક છે હરિદ્વાર હો. ત્યાંથી પાછું કેદારનાથ તો અલગ, એ તો પછી આપણે ગણશું. અમારે એક દિવસ બે દિવસ હરિદ્વાર રોકાવું છે અને હરિદ્વારમાં થોડુંક રોકાશું, સ્ટે કરશું, કાંઈક નવી જગ્યા તમને હરિદ્વારની બતાવશું અને બાકી અમારો જે આનંદ છે, મોજ છે, એ તો તમને બતાવશું જ. એટલે આ કહું ને તો અત્યારે જયપુર પહોંચ્યા છીએ. હવે આગે આગે ક્યાં જાય છે ગાડી, મારું ફેસ જોઈ લ્યો છે એકવાર. આ ફેસ હરખું છેલ્લી 24 કલાકથી કન્ટિન્યુ જાગું છું, કેમ કે સવારે વહેલો ઉઠો, તૈયાર થયો અને નીકળો, ત્યારથી અત્યાર લગીને કન્ટિન્યુ ગાડીમાં ને ગાડીમાં ગિરનારી ગિરનારી હાલે છે. અમારા સાથી મિત્રો અત્યારે ચા બનાવવાની ફિલોસોફી કરે છે, એટલે થોડીક વાર મેં કીધું ચા બને ત્યાં લગીન અડધી કલાક હોઈ જાય, કેમ કે અડધી કલાક તો કરશે જ. આ બધા પોતપોતાની રીતે ટપેલી સ્ટવ ને આ તે બધું લેવા છે, એટલે એ બધું સેટઅપ થઈ જાય ત્યાં લગીન ઘડીક નીંદર કરી લઈ અને પછી કઈ રીતનું આખું સેટઅપ કરી હું તમને બતાવું. જો આપણે જાયગા હોય તો 5-10 મિનિટ તો માણ હોતો હોઈશું તો આવી ગયા ઉઠાડવા હાટુ કે ચા બની ગઈ છે. તો આ આટલી બધી વહેલી કોણે ચા બનાવવાનું કીધું? આ જો ચા બનાવે છે, વ્લોગ ને ચા ને બધું ભેગું કર્યું છે. ચા ઉકાળે છે. ઘનશ્યામભાઈ, વિશાલભાઈ અવલોકન કરે છે અને ચાના અમારા કારસ્તાન કરવાવાળા શ્રી મૌલિકભાઈ ચાને ઉકાળી રહ્યા છે.
એટલે ભાઈ તમે બધા પીવાના છો અને મને એમ કહો છો કારસ્તાન.
કારસ્તાન તો કર્યું, એક દૂધની થેલી બગાડી નાખી.
થઈ ગયું કારસ્તાન.
બોલો જો ચાર છે દૂધની થેલી બગાડી નાખી.
બકરીનું હતું, આપણે ભેંના જ હતું.
દૂધ તો રાજસ્થાનનું
પછી કોને ક્યાંથી કાઢ્યું?
તમે ટેસ્ટ કરવી છે?
હા, સામે રહ્યું.
હા તો વાંધો નહીં.
ટેસ્ટ જ.
બિચારા દિલ્હીનું વાતાવરણ જોવો ને, આખું અલગ જ માહોલ હોય છે દિલ્હીનો. દિલ્હીમાં એટલી ધુમ્મસ હોય છે, ધુમ્મસ તો ન કહેવાય પણ આ એક પ્રકારનું પ્રદૂષણ હોય છે કે જેનાથી આખું વાતાવરણ વાદળ થયું ને આમ કહેવાય કે એ રીતનું થઈ જાય છે. હજી તો દિલ્હી જો કે ઘણું આઘું છે, પણ અત્યારથી જ આખું વાતાવરણ ચેન્જ થઈ ગયું છે. એમ લાગે કે આ આપણે ક્યાં કરી ગયા એમ. હજી તો દિલ્હી 100 કિલોમીટર દૂર છે. જો કે દિલ્હી આપણે બાયપાસ કરવાનું છે. આજ ગાડીની હાલત એવી થઈ ગઈ છે, મેલી ઘાણ સાફ કરી છે ત્યારે કાચ તો સાફ કર્યા અને આ બધા જો અત્યારે બધા ફ્રેશ થઈ ગયા છે હળવા. ને આ અમારા કેમ છો અમરેલીનું ગૌરવ એવા ઘનશ્યામભાઈ ગેડિયા, જેની તમે હા
એની અત્યારે આવી હાલત થઈ છે, હજી ટ્રેકિંગ કરવાનું બાકી છે.
હા
અત્યારે આવા કપડા થઈ ગયા છે, પછી એની હાલત.
અને ઉઘાડ પગે પાછા આટા મારે આજનો.
અને જો એના આ બધે આ જે વાગેલું દેખાય છે ને, એના એક્સિડન્ટ બહુ થાય. જો આ બધે ગમે એને અડી જ ગયું હોય.
તો મળીએ કાલે. નમો નારાયણ.
અને એને ગાડી હાંકવા આપવાની છો 10-15 કિલોમીટર.
હા, આવતી વખતે આવે ને ત્યારે પાકો
આ વર્ષે પાછું પૂછવાનું છે.
આપણે પાછું અમરેલી જવાનું છે એટલે નકર
નાણાં નાખવાના છે. આવતા વખતે તો ક્યારનું મુહૂર્ત છે.
દાણાભાઈ લેતો હોય ભાઈ સોપારીના. તો તમને ખબર છે ટ્રેક્ટર નો ટોલ ટેક્સ આવે કે ન આવે? તો કોમેન્ટ કરજો.
એનું ઓલું ફાસ્ટેગ ક્યાં માર્યું છે?
આપણે જોઈએ છીએ તો એમનેમ ખોલી નાખ્યું.
જો પેલા છે ખોલ નાખ્યું, જો એમને ખોલ નાખ્યું. આનું કઈ પૈસા લેવા જ નથી. બોલો, આ એક પ્રકારની લુખાઈ કહેવાય ટ્રેક્ટર વાળાની કે એની પાસેથી ટોલ ટેક્સ લેવામાં આવતો નથી, જ્યારે અમારી જેવી નાની નાની ગાડીઓ
એગ્રીકલ્ચરમાં નો લાગે ટેક્સ.
ન લાગે. હા ભાઈ, એગ્રીકલ્ચર ન લાગે.
અમે એગ્રીકલ્ચર માટે જ જાય છે.
આને કયો તો, આને કયો તો, આને કયો તો, આનો વિડીયો ઉતારું. હાલો, કે ઓલા ટ્રેક્ટર વાળાને કેમ વીડિયો ઉતારો?
हाँ भैया जी, वो ट्रैक्टर वाले को क्यों जाने दिया? ट्रैक्टर वाले को क्यों ऐसे ही जाने दिया? अभी वो ट्रैक्टर वाला गया तो उससे क्यों टोल नहीं लिया?
वो सारा का था जी।
इसीलिए वो पास के गांव था। ओके ठीक है, पास के गांव के नहीं लेते।
તો અમને ગાડી
ગુજરાતની ગાડી જોવે જીજે 14.
ટ્રેક્ટરમાં ટેક્સ લાગે કે નહીં?
અત્યારે આપણે દિલ્હીના બાયપાસ કરીને હરિયાણા વાળા હરિયાણા સ્ટેટની અંદર છીએ. આ બાજુ ક્યાંક દિલ્હી છે. અત્યારે દિલ્હીનો આખો હાઈવે છે, નેશનલ હાઈવે. ભાઈ, નેશનલ હાઈવે કયો છે આ?
નેશનલ હાઈવે 44 44.
44, 44, 44ની અંદર અમે આટા મારી છે. અને હવે હરિદ્વાર માનો ને તો કેટલા કિલોમીટર છે?
197, 197.
બસો આજુબાજુ ગણો.
એટલે અંદાજિત 200 કિલોમીટર જેવું બાકી છે.
334 બી નંબર નો.
અને 200 કિલોમીટર 3 થી 4 કલાક જેવો અમારે રસ્તો બાકી છે. 11 વાગ્યા છે, બીજો દિવસ છે, 1-6-2025 નો આ કહેવાય કે આ રસ્તો છે એ આપણે જોઈ રહ્યા છીએ.
કરી નાખશું. હાલો ને, સાંજે પેમેન્ટ કરો ને પછી કરી નાખશું.
અત્યારે આપણે હરિયાણા પૂરું થયું અને યમુના નદીની ઉપરથી થઈને હવે આપણે કહેવાય કે હરિદ્વાર ક્ષેત્રની અંદર પહોંચી ગયા છીએ.
આ ગીત બંધ કરો.
અને હરિદ્વારની અંદર આપણે ટૂંકમાં હરિદ્વાર ક્ષેત્રની નજીક ઉત્તર પ્રદેશ નહીં પણ ઉત્તરાખંડના વિસ્તારોમાં આપણે પહોંચી ગયા છીએ. આ યમુના નદી છે, જેનું કહેવાય છે કે આ નદીનું ખાલી આચમન તમે લ્યો ને તોય તમારા પાપ બળી જાય એવી આ પુણ્યશાળી નદીમાં આપણે પહોંચી ગયા છીએ.
આ યમુના નદી છે એનું, આ યમુના નદી પૂરી થઈ અને સીધું જ હરિયાણા પૂરું થાય છે. હવે આપણે
અત્યારે ઉત્તર પ્રદેશની બોર્ડર પાસે કહેવાય કે હરિયાણા, ઉત્તર પ્રદેશ અને હજી આગળ જાવ તો ઉત્તરાખંડ, ત્રણેયની વચ્ચેનો વિસ્તાર છે. આમ ખાસ તો આ યુપી કહેવાય છે, યુપીની બોર્ડર. અને અહીંયા આખું ટ્રાફિક જામ થઈ ગયું છે અત્યારે. હવે શા કારણોસર ટ્રાફિક જામ થયું કાંઈ ખબર નથી, પણ આગળ કાંઈક મંદિર જેવું લાગે છે. શેનું મંદિર છે, શું મંદિર છે, જોઈતા છે આપણે. આ છે ગુફાવાળા બાબાનું મંદિર. એટલે ભોળાનાથ છે કે કોઈ સાધુ છે. ગુફાવાળા બાબાની ધર્મશાળા ટ્રસ્ટ સોસાયટી વાળા ખૂબ જ સુંદર મંદિર છે અને કુંડે છે, નાહવાની મજા આવે એવું છે છોકરાઓને.
આમાં બનાવે અત્યારે તે બનાવ્યો.
ફાઇનલી હરિદ્વાર વાળા રોડ ઉપર ચડી ગયા છે અને આ છે હરિદ્વાર વાળો રોડ, જે કહેવાય કે દિલ્હીથી હરિદ્વાર વચ્ચેનો રસ્તો છે. હરિદ્વાર હવે 116 કિલોમીટર બાકી છે. મુઝફ્ફરનગર 38 કિલોમીટર ને ખટીમા એ 250 કિલોમીટર ઉપર છે. મારી પાછળ તમે ત્યાં લાઈન જોઈ રહ્યા છો ને, આખું પાછળનું આખું હરિદ્વાર જવાનું ટ્રાફિક છે. બધા લોકો અત્યારે હરિદ્વાર જાય છે, ફૂલ ટ્રાફિક છે આખું. કહો ને બે સાઈડના રસ્તા પેક થઈ ગયા છે. જોકે રસ્તો ઓલી બાજુ છે ને અહીંયા આખું જામ લાગી ગયો છે. ઓહો, અને જામ બહુ આગળ લગીને છે ને હવે હરિદ્વાર કહું તો 37 કિલોમીટર જેવું બાકી છે. અહીંયા અત્યારે માણસોનું આખું કહેવાય ને કે હા માનવ મહેરામણ આખું ઉમટી પડ્યું છે. બપોરના હવે 2 વાગ્યા છે ને અત્યારે કહું તો હવે હરિદ્વાર પોચું પોચું થાય એવી છે. પહોંચી ત્યારે સાચું એવું છે.
હતું હું આપણે ટ્રાફિક ના વિડીયો મૂકવા માંડ્યા.
જામની બહાર નીકળ્યા એટલે જો એકદમ ખાલી રોડ થઈ ગયો છે. અહીંયા ગામ પૂરતું ટ્રાફિક હતું, બાકી તો અત્યારે કઈ એવું બધું ખાસ ટ્રાફિક છે નહીં. અહીંયા એવો કરંટ હતો ખાલી. અત્યારે જો સતીશભાઈ હોય હો જાય છે, વિલો will જે કહેવાય નહીં. અને પછી આગળ પાછું ટ્રાફિક આવશે પાછો આપણે કેમેરો ચાલુ કરી દેવો, આપણું કામ જ આ છે. અત્યારે પહોંચી ગયા હરિદ્વારની અંદર અને સામે તમે પહાડ બધા જોઈ શકો છો.
પંજાબની બસ.
હરિદ્વાર હવે માત્ર ને માત્ર 4 થી 5 કિલોમીટર દૂર છે અને આપણા બાપુનો આશ્રમ જ્યાં રોકાવાનો છે, આપણે રોકાવાનું જો કે 2 દિવસ જેવું જ છે. એટલે 2 દિવસ આપણે જોઈએ. આજે તો ગુરુજીના આશ્રમમાં વ્યા જશું, કાલે કાંક પછી નવા આશ્રમ કે કાંક શોધશું, કાંક નવું કાંક સંશોધન કરશું, મંદિર મંદિર ગોતશું. ગંગાજી એકદમ પાસે અમારી રસ્તાની એકદમ બાજુમાંથી જ વહી રહી છે અને કહેવાય કે આપણે ટૂંકમાં જોઈ શકીએ છીએ, એકદમ ખુલ્લું વાતાવરણ છે, વરસાદ કે એવું કંઈ અત્યારે તો નથી. અને ગંગાજીના દર્શન કરી રહ્યા છીએ આપણે.
બોલો હર હર ગંગે.
અને હર હર ગંગે, હર હર ગંગે, હર હર મહાદેવ. આહા, મસ્તનો પાછો ઘાટ આવ્યો છે. ઘાટનું નામ તો કઈ નથી ખબર, મસ્ત પાણી છે.
ઓ, આટલું બધું પાણી છે.
વાહ, વંશ પાવન ઘાટ શ્રી પ્રેમનગર આશ્રમ દ્વારા સંચાલિત.
હંસ પાવન ઘાટ.
અહીંયા જો કે બધી નદીએ નદીએ ટૂંકમાં ગંગાજીએ ગંગાજીએ અલગ અલગ ઘાટ બનાવ્યા છે. જો કે અમે 3 દિવસ 2 દિવસ નાહ્યા નથી, એટલે બધાને એ જ વિચાર છે કે અનમાં સીધો ધુબાકો મારવો છે.
નીચે ટ્રાફિક જો સારું છે આપણે.
જોઈએ હવે શું થાય.
આ બાજુ અહીંયા છે, ટ્રાફિક ઓછું થાય.
અહીંયા ગાડી ક્યાંક મળી જાય. અરે અહીંયા ટ્રાફિક ગાડી પાર્ક થઈ જાય ને એટલે ગમે ત્યાં ડુબાકા મારવા છે આપણે.
શંકરાચાર્ય
હરિદ્વારની માલિપા મસ્ત માહોલ, અહીં ગાર્ડન બાર્ડન ને ખૂબ સુંદર બનાવ્યું છે. આ થોડુંક ટ્રાફિક પાછું આવી ગયું છે. ટ્રાફિકની વચ્ચેથી આપણે અહીંયા ગંગાજી અહીંયા છે, આગળ ઘણા બધા ગંગાજીના રૂપ આવે છે. બધાના દર્શન કરશું, બધી જગ્યાએ ફરશું, જ્યાં જ્યાં જવાય અહીંયા ત્યાં. આ છે માયાપુર લિંક નહેર. ટૂંકમાં ગંગાજીના અલગ અલગ ઘાટ માટે આ વ્યવસ્થા કરેલી છે.
પાસવર્ડ છે
અહીંયા ખૂબ જ સુંદર
14 હતા.
1457.
આ ગંગાજીનું વહેણ વહી રહ્યું છે. શાંત ચિત્તે એકદમ આમ ઠંડુ પોર અને હિમ ટૂંકમાં બરફવાળું પાણી છે.
અત્યારે અમે પહોંચી ગયા છીએ હરિદ્વાર અને તમે અહીંયા મારી આગળ જોઈ શકો છો માયાપુર સ્કેપ રેગ્યુલેટર.
મસ્ત મસ્ત માહોલ છે અત્યારે ગંગાજીનું.
અહીંયા હરિદ્વાર આવો એટલે ગંગા.
વાહ, આખું હરિદ્વાર તમને ગાડીમાં બતાવું છું. આ મેન સામે છે ને લાલ મંદિર દેખાય ને, અહીંયા હરકી પોડી છે, આ બ્રિજ છે અને સાંજે આરતી જે છે ને અહીંયા થાય છે. એટલે આપણે બધી જગ્યાએ જવાના છીએ, પણ પહેલાં આપણે છે ને ક્યાંક સરખી જગ્યાએ ત્યાં જાય. અમે ડુંગર ઉપર માતાજી બેઠા છે, એક બાજુ ચંડી દેવી, એક બાજુ મનસા દેવી, એમ બે પહાડ ઉપર બે માતાજી બિરાજમાન છે. અહીંયા 2016માં હરિદ્વાર આવ્યો હતો, ત્યારબાદ 2025 એટલે કે 9 વર્ષ બાદ આ પવિત્ર પાવન ભૂમિમાં ફરીથી આપણે આવ્યા છીએ. ગંગાજીનો ખૂબ જ સુંદર વહેણ અહીંયા છે. પાછળ જ હરકી પોડી કરીને શિવજીનો આમ મૂર્તિ પણ સુંદર એવી બનાવી છે. અને સામેની સાઈડ આખું એક માહોલ આખો છે પવિત્ર,
ગાડી આવે છે પાછળ જોઈ
આખો અલગ જ માહોલ છે એનો. હા, અંદાજે અમે અડધી કલાક જેવું થયું પહોંચ્યા એને. અત્યારે સમય થયો છે 4:15 વાગ્યા છે, સોરી 4:30 જેવું થયું છે. અને 3:30 આજુબાજુમાં પહોંચી ગયા હતા. આવીને સીધા અમે બીજું કાંઈ નહીં, પહેલાં જમવાનું ગોઠવું. અહીંયાથી જહાનવી શુદ્ધ વૈષ્ણવ પંજાબી ધાબા, આ મેન રોડ છે, આ સીધો ઋષિકેશ જાય. અહીંયાથી અંદર છે ને આમ અંદર હરકી પોડી જાય, એ આ રોડ ઉપર છે. અને અહીંયા અંદર જ એક નીચે ઘાટે મસ્તીનો છે, એટલે મસ્ત જમી લીધું છે. 3 દિવસ પછી કાલે સવારના નીકળ્યા હતા, ત્યારનું કાંઈ ખાધું નહોતું. અત્યારે આવીને કાંઈક શાક રોટલી ને એવું કાંઈક ખાધું છે. એટલે બધા વ્યવસ્થિત હટી હટીને હવે બધા નાહવાનો પ્લાન કરે છે, ગંગાજીમાં સ્નાન કરવું છે, કેમ કે નાહ્યાય નથી 2 દિવસ. અત્યારે આપણે ગાડીમાં ગુરુજીના આશ્રમ તરફ જઈએ છીએ. ત્યાં રસ્તામાં ઘણા બધા મંદિરો આવે છે.
અમે લોકો જો અહીંયા હરિદ્વારમાં પહોંચી ગયા છે, હોટલમાં જ આવી છે. હમણાં જમવા ગયા હતા, જમીને હવે ઓલા પણ અહીંયા આશ્રમ છે એક બાપુ.
એ મહિલું મંદિર એક આ મસ્ત મંદિર આવે છે. શું છે આ?
આ છે શિવાનંદ ધામ, ચાર ધામ યાત્રા. એટલે એકમાં ને એકમાં ચાર ધામ યાત્રા થઈ જાય એ રીતનું આયોજન છે આમાં. આ છે લક્ષ્મી બેલા ધર્મશાળા.
પાઠી હોય
આખો છે ને આ સપ્તઋષિ માર્ગ જેવું કાંઈક છે, કયો રોડ છે શું છે એ ખબર નથી. અને હવે એવું છે શ્રી કૃષ્ણ પ્રણામી નિજધામ કાચકામ ભવ્ય મંદિર, એટલે કે આ કાચનું મંદિર જે કહેવાય ને એ છે. આ જોવા જેવું છે, જાવું આપણે.
બધાને જવાય.
આ ગુજરાતીમાં જો સ્વામિનારાયણનું ભગવત ધામ આશ્રમ છે, સ્વામિનારાયણ સંપ્રદાયનું છે. પછી અહીંયા બીજા મહાત્મા મહામંડલેશ્વરનું છે, અહીં કંઈક બને છે. આ છે જૂના અખાડાનું કંઈક મંદિર લાગે છે, બહુ મસ્ત મંદિર છે. ગેટ બેટ જો ભવ્ય ગેટ બનાવ્યો છે.
આ બધાના
વાહ, તુલસી માનસ મંદિર.
હા, મસ્ત. હરિદ્વારમાં.
હા, હે ભવ્ય છે, પણ પાણી બાણી જમાવટ, ત્રંબકેશ્વર મહાદેવને ઘણું બધું લખ્યું છે. અદ્ભુત છે ભાઈ. હરિદ્વારમાં પંચકર્મ કેન્દ્ર ચિકિત્સાલય એવં ઔષધાલય એવું કંઈક પણ લખ્યું છે અહીંયા. આ બધું છે ને સપ્ત સરોવર માર્ગની અંદર આવતી જગ્યાઓ છે. બધા વિશાળ અદ્ભુત અખાડાઓ, મંદિરો.
સત કેવલ સાહેબ નો આશ્રમ ભાઈ.
હા, સત સાહેબનો આશ્રમ છે. વાહ ભાઈ વાહ. આખો સપ્ત સરોવર માર્ગ છે, એમાં અંદર આપણે પ્રવેશ્યા છીએ અને ખૂબ લાંબી સ્ટ્રીટ છે અને ઘણી બધી વસ્તુ અહીંયા મળી જાય છે, દર્શન માટે છે.
સાધુ.
અને અહીં એક વિશાળ મંદિર આવે છે સામે, જો આખું રથ ઉપર ભગવાન બેઠા છે.
અરે જવાનું.
વાહ ભાઈ વાહ. આ કયું મંદિર છે? આ સિદ્ધપીઠ પવિત્ર ગુફા વૈષ્ણોદેવી મંદિર. વાહ, આ તમને રસ્તામાં જ બધા મંદિરના દર્શન કરાવતા જાવ તો શું છે, જે લોકો હરિદ્વાર આવતા હોય ને એને ખબર પડે કે આ રોડ ઉપર ઘણા બધા મંદિરો આવે છે.
શિવભાઈ ગુજરાતી.
વાહ ભાઈ વાહ. નટરાજ ભગવાન શિવની મૂર્તિ, લાલ દ્વાર ધામ, લાલ દ્વાર ધામ.
હા, એલા જઈશ.
અને આ છે સૂરજ સેવા સદન. વાહ ભાઈ વાહ. ભોળાનાથ તો જો અદ્ભુત છે બાકી. અને સામે છે ભારત માતા મંદિર, ત્યાં આપણે તમને નજીકથી બતાવું. આ એવું છે ભારત માતા મંદિર. અહીંયા અલગ અલગ ઘણા બધા અંદર જેને દર્શન કર્યા એને ખબર હશે શું શું છે ભારત માતા મંદિરમાં. આ આખું સપ્ત સરોવર માર્ગની અંદર આવતું પ્રમુખ મંદિરોમાંનું એક મંદિર છે. અને અંદર શિવ મંદિર, વિષ્ણુ મંદિર, શક્તિ મંદિર, ટૂંકમાં બધા ભગવાનના ડિજિટલ દર્શન આમાં રાખેલા છે. જય ગિરનારી મિત્રો. આદેશ આદેશ અલખ નિરંજન. આપણું રહેવાનું સેટિંગ થઈ ગયું છે. આપણા ગુરુજીનો આશ્રમ છે ત્યાં આપણે આવી ગયા છીએ. આખો આશ્રમ છે, હું તમને આશ્રમનું દર્શન કરાવું. પણ અહીંયા જે વિશેષતા છે ને, આ આદિનાથ અખાડા આખો છે અને આપણે સપ્ત સરોવર છે ને એ માર્ગ ઉપર જ આખો આશ્રમ આવેલો છે. બહારથી પણ બતાવું, આખો દર્શન કરાવું. એની પહેલાં અહીંયા એક મસ્ત હિડન ગંગાજીનો ઘાટ છે. ઘાટ તો ન કહેવાય પણ નદી છે, તે નાહવાની ખૂબ મજા આવે એવું છે. તો આપણે અહીંયા જઈએ પહેલાં. આ છે ને એકદમ પ્રાઇવેટ જગ્યા છે, એકદમ અઘરી જગ્યા છે. અહીંયા થોડા દિવસે પણ વાઘ આવે છે. કેમ કે આજે આ સતીશભાઈને આજે અંદર એન્ટર છે ને, આ જે જગ્યા છે ને આ રિઝર્વ ફોરેસ્ટની અંદર આવતી જગ્યા છે અને આખું ફોરેસ્ટ અને આખો આશ્રમ છે. અહીંયાથી નદીનો સામે જો નદી ગંગાજી વહે છે, અહીંયા આપણે જવાના છે. અને એનાથી આગળ હજી એક ખૂબ જ સુંદર ઘાટ પણ આવે છે. આ રીંછનું જંગલ કહેવાય અને વાઘનું જંગલ કહેવાય અને રિઝર્વ ફોરેસ્ટની અંદર આવતી જગ્યા છે. હરિદ્વારમાં તમને એમ કે આવીને કાંઈક દર્શન કરાવશે ને કાંઈક કાંઈક, હા તો સીધા અમે નાવા પડ્યા. મેં કીધું 2 દિવસ થયા નાહ્યા નથી. મેં કીધું કાંઈક નાહવું તો પડશે ને, પછી ક્યાંક મંદિરમાં ક્યાંક જવાય એમ. હા, આવડું વિશાળ મંદિર છે પણ તોય આપણે મંદિરની અંદર નથી જઈ ગયા. અહીંયા પુલ બનાવી દીધો છે, પાણી છે અને અહીંથી આપણે પુલ ઉપરથી આ જંગલની અંદર જઈ રહ્યા છીએ. અને આ જે છે ને આખું આખું ડીપ જંગલની અંદરથી આપણે મા ગંગાજીના એક એકદમ શાંત ઘાટ ઉપર જઈ રહ્યા છીએ. આમ છોકરાઓ જવાનું છે આપણે. અહીંયા છે ને એક ગંગાજીનો એક એવો પ્રવાહ આવે છે જેને નીલધારા કહેવાય છે. નીલધારા જે એક એકદમ શાંત પ્રવાહમાં એકદમ શાંતિવાળા ગંગાજી દેખાય. એ પણ છે ને આવી 3-4 નદીઓ ક્રોસ કરીને ત્યારે એ નીલધારા આવે છે ગંગાજીનો પ્રવાહ. એ તો બધી આઘું પડે, પણ એ જો નજીકમાં જ્યાં દેખાય ત્યાં અમે ગંગાજીમાં સ્નાન કરવાનો પ્લાન માલી છે અત્યારે. તો એક આ વાંદરો છે તો અમે બેઠો છે. એ વાંદરાની કેટલી હિંમત છે કે અમારા આ બધા સાજીદાઓને ભગાડી દીધા. બોલો, મૌલિકભાઈ તો આમાં ડોળા કાઢે. મેં કીધું ડોળા કાઢવાથી કદાચ પાછો ઊભો રહી ગયો વાંદરો. ડોળાની વ્યથા સમજી ગયો કે આ ડોળા કાઢે છે, અહીંના નથી આ ભાઈ, ગીરના છે, ગીરના માણસો છે ભાઈ. હા ભાઈ, ડીપ જંગલની અંદર આવી ગયા છે અને હજી આવી છે ને ઘણી બધી ધારાઓ આવે છે, બધી આપણે ક્રોસ કરવાના છે. ત્યારે ગંગાજીના એક સુંદર એવા એકદમ નિર્મળ શાંત પ્રવાહની પાસે પહોંચ્યા છીએ, જ્યાં અમારે સ્નાન કરવાનો વિચાર છે. તો એકદમ તટ પાસે પહોંચી ગયા છીએ. અહીંથી ગંગાજી આમ ટર્ન મારે છે, એટલે જોઈએ અમે ક્યાં નાહી, અહીંયા નાહી, આગળ નાહી, આમ ઉપર જાય તો સામે પણ ગંગાજી છે, ત્યાંય મસ્ત શાંત ઘાટ છે. ક્યાં નાહી એ જોઈએ. હવે અમે ઘનશ્યામભાઈને તો આ જગ્યા ગમી ગઈ છે કે અહીંયા જ નાહવું છે એમ કહે છે. આમ આ એકદમ ચોખ્ખું પાણી છે અને બીજું વોટરફોલ જેવું લાગે છે.
આમ એકદમ પાણી મસ્ત છે. ઓલા બધા અહીંયા જગ્યા ગમી ગઈ હતી, એ બધા અહીંયા સ્નાન ચાલુ કરી દીધું. પણ અમે હું ને મૌલિકભાઈ કાંઈક સંશોધન કરવા નીકળ્યા છીએ કે કાંઈક આગળ હજી કાંઈક સારો જગ્યા મળે તો અહીંયા સ્નાન કરીએ. બાકી એ જગ્યા તો બેસ્ટ જ છે, શાંતિથી સ્નાન કરાવી. આવી રીતે અલગ અલગ શાલિગ્રામ પથ્થર છે. અને અહીંયા જે પાણી છે ને, જે દૂરથી લાગતું હતું સારું, પણ આ બધું પાણી જ્યાં સીધું આવે છે. અહીંયાથી આખો રસ્તો કરી દીધો છે. પાણી દૂરથી સારું લાગતું હતું, પણ એટલું બધું આમ ટૂંકમાં છીછરું પાણી છે. અને હજી આપણે આગળ જઈએ ને તો આવી ઘણી બધી ઘાટ આવે છે. પણ અત્યારે અમે સ્નાન કરવા માટે નાની એવી જગ્યા ગોતીને કરવા માંગીએ છીએ. કેમ ભાઈ સતીશભાઈ, કેમ લાગી જગ્યા?
રેડી, હાલો ધુબાકો મારવાનો હોય.
આમાં ધુબાકામાં વાગે એવું છે, કમર કમર લગીનું પાણી હોય તો સમજ્યા.
ધીમેકથી ધુબાકો મારવાનો.
અને આમાં હાયલું જાય આપણે સીધા સીધા પાણીમાં ને પાણીમાં.
એમ તો ભાઈ વાર લાગે. આ ખેંચે ખેંચે જાય.
અરે નિરાતે નિરાતે હાયલા જાય, એમાં શું ફેર પડે? હાયલા જાય નિરાતે નિરાતે. હાલ હાલ, હવે પાણીમાં ને પાણીમાં હાલવાનો પ્લાન કર્યો છે બે ભાઈઓએ, મૌલિકભાઈ.
હાલો,
હું ઉતરું આમાં પછી ભાઈની વાટું ન હોય, કેહર બચ્ચાને કાગડા. અંદર આખો શેવાળ બેવાળ છે પાણીની અંદર. નીલધારાની આ એક પ્રવાહ છે, પ્રવાહની અંદરથી અમે જઈ રહ્યા છીએ.
આમાં ભાઈ બહુ વધારે ઓલો હોય છે,
શું લાગે છે?
ખેંચે ખોટે ખોટું એમાં.
અરે મજા આવે આમાં. આમાં ક્યાં ખેંચવાનો આવે? અમુકનો આ તો થકો મારે હાયલું જાય આમ. જય હો ગંગા મૈયા કી. આવી જગ્યા બહુ ઓછી મળતી હોય ગંગાજીમાં સ્નાન કરવાની. એવી અદ્ભુત જગ્યામાં અમે સ્નાન કરી રહ્યા છીએ. વાહ, અમારા સાજિંદાઓ બધાય પાણીની અંદર આનંદ કરી રહ્યા છે. ફૂલ મસ્ત પાણીનો પ્રવાહ છે. વાહ, આ ટૂંકમાં એક પ્રકારનું છે ને બાથ ટબ જેવું થઈ ગયું છે.
ધક્કો મારે.
શું કેવું મૌલિકભાઈ?
પાણા પાણા મૂકી અહીંયા પછી
જય ગિરનારી મિત્રો, કેમ છો? મજામાં? બીજો દિવસ છે, રાત પડી ગઈ છે. મસ્ત ગંગાજીમાં આપણે સ્નાન કર્યું, શાંતિવાળા ઘાટમાં, આપણો પર્સનલ ઘાટ હતો એમાં. અને હવે સાંજનો સમય થઈ ગયો છે, આરતીનો ટાઈમ થયો છે. અને હરિદ્વારમાં હોય અને આરતી કરવાનો મોહ હોય તો બેસ્ટ જગ્યા તમને ખબર જ હશે, હરકી પોડી. હરકી પોડી એટલે સમુદ્ર મંથન વખતે જ્યાં અમૃતનું ટીપું પીડ્યું હતું એવી પવિત્ર પાવન ધરતી. અને અહીંયા ડેઈલી સાંજે 7 વાગ્યા 7:30 આજુબાજુ આરતી થાય છે અને હજારોની લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ આ આરતીનો લાભ લે છે. આપણો બીજો દિવસ છે અને આપણે આ આરતીનો લાભ લેવાના છીએ. પેલો વિડીયો ન જોયો તો જરૂર જોજો. હજી ઘણા બધા પાર્ટ્સ આવવાના છે આ કેદારનાથની ટ્રીપના.
હાલ આપણે એકદમ ગંગાજીના તટ પાસે પહોંચી ગયા છીએ અને હરકી પૌડી તરફ આપણે પ્રયાણ કર્યો છે. ઘાટે ઘાટે આપણે ચાલી રહ્યા છીએ. આપણા સાથીદારો બધા પોતપોતાની રીતે એની મસ્તીમાં એકદમ ગંગાજીના સાનિધ્યમાં આવીને પવિત્ર પાવન થઈ ગયા છે અને વિચાર પણ પવિત્ર થઈ ગયા છે બધા એના. એવા પવિત્ર વિચાર સાથે બધા જઈ રહ્યા છે હરકી પૌડી તરફ. અત્યારે આપણે હરકી પૌડી પાસે છીએ. જો કે આપણે થોડાક મોડા પડ્યા એટલે આરતી પૂરી થઈ ગઈ છે. સામે જે લાઇટો દેખાય ને ત્યાં ગંગા આરતી થાય છે અને એ જોવા માટે સામેની સાઈડ આખો બ્રિજ બનાવ્યો છે, સામેની સાઈડ પણ બ્રિજ બનાવ્યો છે, જેનાથી જે બધા લોકો જોઈ શકે. અને સામે છે ને અહીંયા નાહવા માટેનો પણ એક ઘાટ બનાવ્યો છે. ગંગા આરતી પણ ખૂબ સરસ થાય છે. એક સામે મોટો બ્રિજ પણ છે. એટલે ટૂંકમાં હું છેલ્લે લાસ્ટ ટાઈમ આવ્યો ને એની કરતાં અત્યારે ખૂબ જ વિકાસ થઈ ગયો છે. ત્યારે છે ને આ અહીંયા લગીનો જ હતો અહીંયા, અને સામેની સાઈડ છે ને આખું પ્લેન હતું, ત્યાં બધા બેસવા જતા, એટલું મને યાદ છે. અત્યારે આખું ચેન્જ થઈ ગયું છે. સામેની સાઈડ તો હજી છે જ એવું બેસવાનું, પણ આજ આખો નવો પુલ બની ગયો અને એ પુલ અડધે લગીને જ હતો, જાય લગીનો. પછી ત્યાંથી એન્ટર થઈને પછી અહીંથી આવી રીતે આખું જોઈન્ટ થઈ જતું હતું. ઘણો બધો વિકાસ થઈ ગયો છે આ જગ્યામાં. આપણે નર્મદાનું આપણે મહત્ત્વ સમજ્યા ત્યારે આપને ખબર પડી હતી કે યમુનાનું આચમન, ગંગાનું સ્નાન અને નર્મદાનું ખાલી આપણે દર્શન કરીએ ને તો એટલું પુણ્ય મળે. તો એવી ગંગાજીના આપણે આજે સ્નાન કર્યા અને તે હરકી પૌડી પાસે છીએ, એટલે આ કેમેરાને આજે સ્નાન કરાવી દઈ. હર હર ગંગે.
કોપી પેસ્ટ કરી એટલે યાદ રાખજો.
એટલે ગંગાજીમાં કેમેરાને સ્નાન કરી દીધું. આપણે તો સ્નાન કર્યું થોડીક વાર પહેલાં. અને હરકી પૌડી જેવી પવિત્ર જગ્યામાં અમારા મિત્રો બધા જો પાણી પણ ભરી લઈને ઘરે લઈ જાય છે. કેમ છો અમરેલીવાળા ઘનશ્યામસિંહભાઈ અને કેમ છો બગસરાવાળા વિશાલસિંહ બાપુ? બંને ભાઈઓ આવી રીતે ગંગાજળમાંથી, ટૂંકમાં ગંગામાંથી ગંગાજળ ચોરી રહ્યા છે. મજાકમાં કહું છું, ઉપાડી રહ્યા છે એમ થાય. ખૂબ જ સુંદર માહોલ છે આ ગંગાજીના તટ પાસે. અને આ ગંગાજીના તટ પાસે ઘણી બધી દુકાનો પણ છે, એટલે કોઈને કાંઈ ખરીદી કરવી હોય, કોઈને કાંઈ વસ્તુ લેવી હોય તો બી લઈ શકે. પાછળ વિશાળ ઘણી બધી હોટલો પણ છે. અને મેઇન માર્કેટ છે ને, તમે અહીંથી આમ અંદર જાઓ ને ત્યાંથી મેઇન માર્કેટ આવે અને ત્યાંથી પાછું રેલવે સ્ટેશન આવે. એટલે રેલવે સ્ટેશન પાસેથી તમારે કોઈ બી વસ્તુ લેવી હોય, ત્યાંથી અંદર જવું હોય, વિશાળ માર્કેટ છે. સામે ટાવર છે, સામે ઘણી બધી વસ્તુ છે. કાલે આપણે એક્સપ્લોર કરશું હરિદ્વાર, અને હરિદ્વાર ત્રીજો દિવસ કાલ રહેશે. આજનો આ બીજો દિવસ છે આપણો. આજનો આપણે રસ્તામાં થોડુંક સમરાઈઝ કરું ને તો રાતે આપણે જયપુર હતા, સવારે પહોંચતા દિલ્હી પહોંચ્યા, દિલ્હીથી પછી પહોંચતા પહોંચતા આપણે હરિદ્વાર પહોંચ્યા અને હરિદ્વાર પહોંચીને અત્યારે સ્નાન કર્યું, ફર્યા અને આ ગંગાજીના આપણે દર્શન કર્યા, આનંદ કર્યો મિત્રો સાથે. આપણે જે વર્ષો પહેલા આવ્યા હતા ત્યારે ગંગા આરતી જોઈ હતી ને, એ આ જગ્યા છે. અહીંયા ગંગા આરતી આપણે જોઈ હતી. અહીંયા હરકી પૌડીનું જે મેન જે સ્થાન કહેવાય ને, મેન પોઈન્ટ, એ આ સ્થાન છે. અને સામેની સાઈડ આપણે તમે ઘણા બધા લોકો બેસી શકે એવી વ્યવસ્થા છે. આ નાનો પુલ છે અને સાથે સાથે આ જે બ્રિજ છે ને, આખા બનાવેલો છે. આ બધા તરવૈયાનો જોવા જેવું છે. તરવૈયાઓ જો હમણાં જમ્પ મારશે, એક હારે ત્રણ તરવૈયા રેડી થઈ ગયા છે, જમ્પ મારીની રાહ જોઈ રહ્યા છે. તરવૈયાનો જમ્પ એમ છે જોવા જેવો છે. અને જે મોજ છે ને આખી નાવાની ગંગાજીમાં, એમાં ખાસ આવા ફાસ્ટ પ્રવાહમાં એ આખી અલગ જ હોય છે. જો ત્રણે ત્રણ જમ્પ માર્યા અને ત્રણે ત્રણ પાછા અમે કાંઠે પહોંચી ગયા. તમને આરતીના દર્શન કરાવી દઉં. આરતી અહીં જે કરી છે એ દર્શન માટે અહીં રાખેલી છે. આરતી બાપુ બધાને જે પૂજારી હોય બધાને આરતી આપી રહ્યા છે અને જે કહેવાય કે દર્શન કરાવી રહ્યા છે. આખો હરકી પૌડીનો અદ્ભુત નજારો આ જગ્યાએથી દેખાય છે. આ બધા સ્નાન કરે છે, ગંગા મૈયા બધા દર્શન આપી રહ્યા છે. સાથે ઘણા બધા મંદિરો, લાઇટિંગ બાઇટિંગની ખૂબ સુંદર વ્યવસ્થા છે. ઉપર પણ ઘણા બધા મંદિર છે, વોચ ટાવર છે, સાથે ગંગા રસોઈ, સાથે ઘણી બધી વસ્તુ. અને આ મા ગંગાજીના સાનિધ્યમાં ઘણા બધા તરવૈયાઓ સ્નાન કરી રહ્યા છે અને સાથે સાથે ઘણા બધા યાત્રીઓ આ મા ગંગામાં સ્નાન કરીને પોતાનો દેહને પવિત્ર પાવન કરી રહ્યા છે.